એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
ઢોરનો બોર આમ પાઈ દીધો અને ઓસામ પૂરો પેલો આવ્યો છે બાપ, લોહી પી જાય છે ભાઈ. કેટલા ઝઘડા, કેટલા ઝઘડા, આખી દિવાળી મારા ઝઘડામાં ઝઘડામાં જઈ અને પાછો રહી જાય છે. તે પેલા મોતિયા ડોહા ના કે હું આ જઉં પણ જઉં, આ થાક લાગ્યો બાપા રે. હા, ભણો ભણો મારો ભણો શિકાર શાણ જહા લાપોસામાં જઈ. આ દેવ દિવાળી આબા થઈ, અમુ વશમાં હાથ આઠ દાડા બાકી છે ને હજી તો ઘેર જવાનું નોમ લેતો નહીં. શિખર હું કરશે, કંટાળી જશો એનાથી. આમ આમ ઘેર જાય તો સારું, હું તો કહું છું બાપ. ભણ્યો શિકાર હું કરશે ને મને તો આમ હાય જો શોખ ફોડવા માંડ્યો. અરે હેતરમાં સાથે વાંધો નહીં, હેડ હેતરમાં તો હો ફોડતો એ તો વાંધો નહીં, પણ આપણા ય ફોડો તો સારું યાર. એ વળી પાછું નાખ્યું. હા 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 હા, આ તો આમ સારું છે. આપણા તો આમ પેલાના પેલાના હેતરમાં ના જાય ને પેલાને ઊભી જાર બાળી ફૂટ સારું, અને પેલાના તો વાઢેલી છે પાછી.
તાન પછી તાને મારા મોમા પેલી વખત તો પેલી દિવાળી તો તાને મારે ટેટા લીયા લેતા, પણ એ તો ફોડ્યો, જબ્બર મજા આવી તાને. અને હવે તો મિર્ચી બોમ્બ લાયા છે મારો મોમો. અને તાને આ તો દિવાળી જતી રહી, તાને દિવાળી જતી રહી, પણ મારા મોમાના હજી દિવાળી દેવ દિવાળી બાકી છે તાનું પછી. અને તમારે ટેટા ભવનમાં પણ આવી જોજો, આપણે બે જણા પૂછ્યું. હું ચેતો બોલું, ચેતો બોલું, તમારે ચેતો જુઓ, એ જોજો, એ નચું ચેતો નથી, ચેતો પૂછો તાર પછી ચેતો પૂછ્યો. અને મારો મોમો તો કમ બેઠો છે, મોમા ઉપર નખું, મોમા ઉપર નખું, તારું દોરો દોરો, મોમા ઉપર નખું ચેતો. ત્યાં પછી તાને ત્યાં પછી હું ચેતો બોલું, આ ચેતો બોલું, મારા મોમા નીકળ જવાનું છે હજુ. ત્યાં પછી અહીં પૂછ્યો, મારા મોમા નીકળ જતો રહ્યો ભાઈ. બેઠા પેલો જેનો ચેતો બોલ ને પૂછી જાઉં, મારા મોમો આવ્યો, ચેતો ખોલ્યું. ત્યાં પછી ચલો ચલો, મારો મોમો બેઠો છે, એને બીવડાવું, ઉપર નાખું ના, ઉપર ના નાખાય પાછો મોમો બોલે. મારો મોમો જો, મારા મોમાને ચેતો ખોલ્યું, ચેતો ખોલ્યું. અચ્છા, ચેતો નાખે, મોમો બચે, મોમો બચે. અને મારા મોમા ચેતો ખોલ્યો.
હું થુલ્યા બહેની ફૂટી.
મોમા
અલ્યા અલ્યા સિયો સા અલ્યા ભોણા, આ શું જીઆઈ બેટા?
મોમા મોમા, હું ચેતો લાયો, મોમા મોમા ચેતો લાયો.
ઓહો, તને કોને આલ્યું?
હું હું બતાવું, હું બતાવું તમને ચેતો બતાવું.
હા હા હા,
એ આયો ચેતો,
ઓ તારી, તને કોને લઈ આલ્યું સાલ્યા?
મોમલાય લઈ આવ્યો મને મોમલાય.
હા, કયો મામલો?
જો હું ચેતો ફોલું, ચેતો ફોલું જો.
અલ્યા ભોણા, પેલી પેલી આપણી બેહો ભડકશે ભોણા, આવું ના કરે બેટા.
બે આવો બાપા.
અને આ આ આ હા તાર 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 ગમે નહીં આવવાનું.
મોમા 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 મોમા, આય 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 કમાવાનું મારા બીજા ચેચા લેવાના છું.
હા આ તો બીજા ટેટા હું તને લઈ પણ હવે તો આપણો બેહો આગળ ના ફરે બેટા.
એ મોમા, મને મને નવી બંદી લાવ્યો, કેવી લાગે મોમા?
હા અરે મસ્ત લાગે.
માં એ મોમના મારી બંદી કેવી લાગે તું જોતો કર્યો.
હા હા
અને એ ચશ્મા, હમ
અરે મસ્ત લાગે. કોને લઈ આલ્યા? હા તારી મસ્ત લાગે છે.
મને ચશ્મા મચા નહીં નાખતા. ત્યાં પછી ચશ્મા આવ્યો હું તમે બજારમાં આવ્યો.
શોથી લાયો? બજારમાં નહીં તને?
ત્યાં પછી પૂછ્યું ચા તું ને બજાર પૂછ્યું આવ્યો હું તું જાણ
કોના હંગાત જતો બજારમાં તે?
મમાને ગાજો તો મમાના પેલો મોમલું
મોમા હંગાત જતે. ઓ વાહ, લે હેડા પગે નહીં જવું.
પણ મને આટલો બધો થાક લાગ્યો છે.
હા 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 બે જા એટલે હે બે જા કૂદકો માર.
અને મને મચે લો મચે લો.
આ ટચ હલકો બેસ. આઈ હો લે હેડ.
અરે મમ્મી બોલ, મમ્મી બોલો બોલો.
શું થયું?
નહીં જાન, હું તો નહીં જાઉં. મારા ચેચા મને નહીં, મારા ચેચા પડી ગયા.
હાલ લઈ લે, હાલ લઈ લે, લઈ લે.
નહીં તું નહીં નહીં.
આ બોણ્યા, અરે મને લાગે છે અરે દેવ દિવાળી હોદી હોય તે કહા નહીં, આને પૂછવું પડશે. એ ભણા, એ બેટા, અને તારા ઘેર નહીં જવાનું તે?
મમા બોલ્યા, બોલે બોલે મમા. મારે જવા જવાનું નહીં, મારા દેવ દિવાળી કરીને જવાનું, જૈન જવાનું.
કા
હું તો નહીં જઉં. હમ
તારા દેવ દિવાળીમાં મારા દેવાની આ દિવાળી ભણા. જો દેવ દિવાળી તો પોતાના ઘેર કરવી પડે. એ તો એ હપા એ તો દેવાની દિવાળી કહેવાય, તો ઘેર કરવી પડે.
ની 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 માઓ બેબની મા મોમન ઈ
મમ્મા નહીં તું બરોબર છું, પણ તું નાટક બહુ કરો છો બધા.
ની મોમા.
હા હા પણ અને તું કોના હેતામ ભડાશા ફોડતો હાલ?
હવે તો પેલા પેલા ગમે તો મોમો પેલો મોમલો ની
હા આ તો હભળ પાછું કોની ઝાર બાર વાઈ હોય ને મના પડતો હોય ને.
પેલું પૂછ્યું મોમો બિલ્લો તો
ચિયો મમો?
પેલો મોમો પેલું નતું ઈ ઈલું
હા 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 તો પેલા ડોહલાની વાત કરે મને લાગે પેલા બેવાના ક્યારે આરે ના પહોંચ્યું હોય ને કવાજ ન એ હેડજે તું ઘેર હેડજે.
મને છે ને મને છે ને
હા પણ તું હા લે બે જા.
આમ આમ આમ
હા હા બે જા. હા ભણા, આ તો થોડી ગાડી સાથે જવા દઉં.
જવા દો મોમા.
હું કહું છું આપણો તાર બે આપણો બે જણા તાર ઘેર જઈએ આજે.
ની માગ્યા ની
તારા ઘેર મેં લેવું તને, તાર ઘેર નહીં જવાનું તે પછી શાન દેવ દિવાળી.
ની મારા જેવું જીવાય કઈ જવાનું.
હા હા હા
અને જવા દેવો મોમા.
એ ભણા,
ત્યાં પછી
આ કોઈ ગાડી નહીં તે મોમા જવા દે, મોમા જવા દે. આ ઉતર હેડ, ઘર આવી ગયું.
હવા ત્યાં પછી હમ
અને હોભળ તું સોય જતો ના
ની મારે પોતે ત્યાં ફોવાના
ટેટા તાર ના ફોડે દેવ દિવાળી દાડા ફોડવાના.
નહીં.
હું શું કહું છું હોભળ, ટેટા તારે આધાર મેળું છું તને જરૂરી ના એવા બરોબર, પણ હું તને શું કહું છું ખબર છે?
હમ હમ
તું સોય જતો ના બરોબર.
હમ હમ
હું હાલ ગામમાં જઈને તાર માટે લુગડો સીડો આપેલો મેલો છે ને આપણે તે દાડા એ હા એ તારા માટે લુગડો હું નવો લેતો આવું બરોબર.
બે બંધુ નવી બંજી. હમ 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 ગવા મેં છું આનું
જા ઘરમાં પૈ જા અને બહાર નીકળતો ના.
આના માટે લુગડો લે લે તો મારા લુગડો વેસાઈ જાય. અમુક સારું છે, છટકી ના જાય, સારું છે. હા સારું, અમુક સો ઝટકી. હા હા બરોબર. લુગડો બોનું કાઢ્યું છે ને એ બોને પેલો હે પેલો વીસ રૂપિયાનો ઢગલો મળે છે, લેતો આવું પાછો.
ઈ ઈ આમાં શું છે માને મોમાઈ? આ છે મારે મમ્મી કોઈ ખાવા મેકી નહીં છું. ત્યાં પછી હું મારે મમ્મી ખાવા મેકી નહીં છું. મને એક તો ઘરમાં પૂરે એકલું ફાવતું નહીં. મારે મમ્માને આવું છો. આઈપોડ આઈપોડ લાવ્યો મારા મોમો, આઈપોડ લાવ્યો. અન્યો અન્યો જિંગ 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 જિંગ. મા મા પપ્પા ફોન ના કરું. જિંગ જિંગ જિંગ. અન્યો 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 મમ્મી પપ્પા હું મમ્મા ધ્યાન છું. હો આનુ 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 આ આનુ. ત્યાં પછી હમ હે મારા અહીં આવું છો. વાહ, મા મોમાની ચીટી ગોવાનો ચીટુ ચીટુ. મા મોમલો તો એને મેકીને આવજો. પેલા મોમાને ઘેર જઉં હું તો પકાય તો આવતો ચેતા તો પેલા મેં જોયા છે. ત્યાં પછી હું ચેતો લઈને જતો રહ્યો ફટાફટ પેટી ચાલ ચલો ચલો. હાલ પછી હે ચંપલ ના ચંપલ હમ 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 પકાતો નહીં. આઈ ચીતા મારા ચીતા મને પેલા બીજા મોમાની મોમલાની જવાનું છે. ચલો મોમાની જી ચલો. ત્યાં પછી ઓકે. અહીં તાને પછી મારે મામલો ઊંઘલી દે છે. લાખ લાખ બોલવા ગયા. ત્યાં પછી મોમલા ચેચો ખોલ્યું પહેલા પહેલા. તાન પછી વકાલો બીવાતો પહેલા એક ચેચો ખોલ્યો મચ્છર છે. આ ચાલ તાન પછી
હા, શું એવું થાય છે? કને ફોડ્યો લે તે તો દિવાળી જતી રહી પોત દાડાની.
મોમા મોમા
અલ્યા ભણ્યા, તું તો તારા તો દિવાળી જઈ તો તો શમ જપતો નહીં યાર.
મામા આજે મારે દિવાળીની જી હજુ દેવ દિવાળી બાકી છે મામા.
અલ્યા ભણા, પણ અમે દી- તું રવા દે કે પરે તું મને ઉલાર્યો તો ને અમે પાછો મને ઊંઘવાની જગાડ્યો. તું ના હોય તો જતો રહેજે ઘેર ભાઈ હેડ.
ની જવાનું મારે છે તાને હું આ હું કોક લાય બતાવું મમા.
ચા હું લાયો
મમા મીચી લાય મીચી બતાવ બતાવ.
બતાજે.
એ આયો લે પકડ મામા પકડ. હરગ્યો મામા હરગ્યો હરગ્યો મામા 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 મામા
એ બોના, એ બોના, બોના, ટેટો હરગ્યો. એ બોના, બોના, બોના.
મામા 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 મામા.
બોના
ઈ મામા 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 ચેચો ચેવો અત્યારે મામા મચ્છી મચ્છી તે તો મચ્છી લાયો તાને તા મામા મામા મચ્છી લાયો મામા મામા આવું બધું છું મામા મામા અહીં
બોનો મારે લાયો બોના બોના જબ્બર ટેટા લાયો બોનો.
તાવતી મામા તે લાયો મામા તે લાયો ત્યાં પછી નહીં ત્યાં પછી મામા મામા કરતા હતા મામા અહીં
બોનો મારા બોનો લાયો છે. બોના ભજન કરતો તો બોના
મામા બધા કરતા હતા
જેટલા બોના તેટલા લાયો છે તું. મારો બોના અને અને ભેમલા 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 પાણ જવું પડશે. ના હોય તો અને હું છે ને અને હંકાટ લઈ જાઉં, વચ્ચે કો આમ નાખી દઉં અને પછી ભેમલા કે ભેમા બોનો તો દેખાતો નહીં. ભેમા મોઢામાં મોઢા દૂર દૂર થઈ જશે. બના બના ઘેર બના ઘેર ગયો બના
મામા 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 હું બેઠું મામા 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 પડ્યો મામા પડ્યો મામા
બના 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 વાજુ.
મારો વાગ્યું મામા
હા હા મટી ગયું બના.
મચી મચી મામા મામા
હા માર બના બના લાયો છે.
મામા એ મામા તમારા ચશ્મા પહેરવાના નહીં માં આ મારા ચશ્મા મામા મામા જવા દે મામા જાની જે મારા મામા ની છું મામા તું મામલો નહીં મારો
બના ચશ્મા મને તો પેલા બના બે જા બના મામા ઘેર જવું પડે. મામલો તો બના
પછી મત લાગે મામા મત મત લાગે તું તાને
હે તને લાગે છે તારી તું બના
આઈ મામા એવું નહીં હમ
બના બના આપણે ટેટા ફોડીએ પણ બેટા જન આગા બોલવાના માય ચોરી.
આનો નો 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 ના ચલો મામા ચલો ચલો જય મતવા જય મતવા
હમ હે
ગોમમાં ને ગોમમાં થાક લાયા, ભણ્યો છો જતો રહ્યો શિખર. ટેટા હોય મેં લઈને જતો લઈને. અલ્યા તારી ઓ તો ટેટાય નહીં. અલ્યા અરે ટેટા લઈને જતો રહ્યો છે શિખર, મોએ કોઈ નહીં ને. આ ભણ્યું આ ભણ્યું કોઈ નવું ના કરે. અલ્યા મારે તો આ ટેટા લઈને જતો રહ્યો છે. અલ્યા આ તો ટેટાય નહીં શિખર, શું જતો રહ્યો છે? આ ટેટાય નહીં હમુડા. અરે કોઈ નવું ના કરે લ્યા, ટેટાય નહીં. મને એવું લાગે છે અરે કોક ના ઈ પોસો લાગે છે. હા
બેમાં બેમાં તો બોનો આવ્યો બેમાં
હા તમારી ગણા હતો.
મામા
મામા બેમાં
હા ઉભો રહે તું ભણા, એક બાજુ રહેજે બેટા.
મામા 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 મારો મામો મારો
બના
અલ્યા મોતીબા
મામો મામા
મામા બોલા બના ઘરમાં જા.
મન લાગે છે આવવાના, મન લાગે છે આવવાના એકન
મામા હું ચેતા મારા ચેતા મામા
હા બીજા મારા ઘરમાં પડ્યા બોલા લેતા
દિવાળી કરી.
ગમતી અરે મારા ગમતી તા મામા લાવો
હવે હા લેતા.
તમારે એકન દિવાળી કરવા આવ્યો તારે?
હા, ઓહો બાપ રે બાપ. હા હા, બહુ ભારે દિવાળી કરી લાગે છે તમારે કે
હા
હારું, આવાના તો સક્કા છૂટી ગયા લાગે છે. બોલી હતા.
બેમલા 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 ઉપર સોરિયા જેવો અવાજ.
હા હા, પીવું પાણી? પાણી પીવું છે?
પાણી નહીં પીવું, સોરિયા જેવો અવાજ.
પાણી ભરતા આવું?
ના, નેરમાં પડવું પડશે.
હા હા, ને આમાં તો પાણી
હું તો કહું છું પેલા ઝઘડા કુવામાં જઈ પડું તાને મેળ પડશે.
આ કુવામાં ના પડાય ને.
હા, કમ્પ્લીટ અવાજ આવી ગયો.
હા, આવી ગયું.
હા, તારા ભણ્યાન હું તો કહું છું હાલ ના હાલ તું વરાય મેળ કો તો કુકરી તો પણ પટાઈ દે.
એમ કરું છે બાપા કા આમ યાર ભણ્યો છે હું યાર તારા તો.
હા, આમ જો પેલા જોયું જોયું
હમ.
એ જો મારું ટોપું તો ખબર નહીં ચોવડી છે ટોપી.
હા, બહુ ભારે દિવાળી. હા બાપરે, અલ્યા તમને હું વાત કરું, દેવ દિવાળી ના દાડા તારે દોસ્ત મને મેળ મેળા લઈને હા પડ્યો તો.
તારું બધું જ્યું અને બધું જ્યું.
હા
તું તારા ભણ્યા હાલના હાલ બાર બોલાય, હું એને મેળવા જાઉં છું.
હમ
પેલા પછલા રિક્ષા બોલાવીને હાલ જ જાઉં છું.
હમ
હું તારી જો ભેમલા કઈ વાત વાપરવા નહીં. મારી મારી છોકરા આજે બચી ગયો તે આમ જોજે ઢોર મારો ટેટો કે મમા મમા અંકલ ટેટો નાખે. હા ભણા ટેટો ટેટો, હું તો ઓમ કરતો તો ફૂટ્યો.
હા,
તને તા ફોન પર છે ભેમલા.
આમ યાર હું ભણો ગોંડો સાથે માં હું શું કરું યાર?
પણ હું હાવા વાયકણ મકા ખાવા લઈને આવી શીરો બનાવવા
અલ્યા છો તો ભણા
થાણે ઓય હું તારા ડોશીને તો રોતાય હરખો આવતો નહીં હોય એને શીરો ખાવા તું બોલાવી દીધી.
પાછો આય, પાછો બારે ભણા. અલ્યા હું નહીં બોલાયો, આ છે આઈ ગુડો દોસ્ત યાર.
તું દરેક
મોમા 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 મોમા
અલ્યા દો દો આવા આવા નાટક કરે છે.
મારા બના બના
મોમા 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 રિંગ ડિંગ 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 મોમા મજી ચીક ચીક મોમા
મારા મારા બના બના
આ તમે તો
મારી માની છો કે ભણ્યાનો તય તો વજન જો ત્યાસી કિલો છે. ઉતાર લે, ઉતાર.
એ મોમા મામા મામા
બેમલા સમજાય લે તારા ભણ્યા, હું તો કંટાળ્યો છું યાર.
એ ભણા, આમોરા આમોરા મસ્તી નહીં કાઢવાની નકા
તાણે
મામા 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 મામા
તે મારે ખરો તાય મસ્તી એવી રીતે ટેટા ફોડો તામ.
તાણે યાર તું હારા તને વાના તારા ભણ્યા ખબર પડે છે?
અલ્યા બસ, હા બસ બસ,
કોઈ ખબર પડે છે તાણે? આ તો બરોબર છે.
ચૂપ,
બધા આવતો ના હોય કદી દિવાળી કરવા.
બંધ જા. જો સાંભળ્યું નક નહીં પહેરવા દઉં મુઈ.
જો બેમલા, પેલા પેમલો તરવા બેઠો હતો ને તે દાડ પૂરીઓ તરવા બેઠો હતો, તે મને કળાઈમાં જઈને પેલો ટેટો નાખ્યો ને તે પેલો અત્યારે તેલ તેલ વાળી ગયો છે સાફ, તે અત્યારે રહ્યો ગોમ છોડી નાખી ગયો.
હા હા, અલ્યા હોવા સિવિલમાં કોક દવા લેવા જો તો મને ભેગો થયો તો
તને ખબર પડે છે મને કાટકા હાળા ઉતાર નાખા ગોમનો ઉતાર શિકાર.
આ કાઢી મેળવો પડશે. એ ભાઈ ભણા તું સા હમારા ચોપ
તાણે કાઢ લેવાની
બોલે ના, નક કાઢી મેલે.
બધા ચશ્મા બસમાં પહેરીને આવી ગયું છે નવા એનું જોડે તાને વારી
કોના
કાઢી મેલ્યા એને ચશ્મા બસમાં બધું મારા લઈને તે દાળ આવ્યો તને લઈ ગયો તો પહેલી
કોના લાયો છે ચશ્મા તારા?
મા
દિવસ.
હા
ચશ્મા ની ની ના.
તો અરે ડો એક કામ કરો, આપણે બે જણા જઈને મેં લાવશું ને.
મારા તો નહીં આબુ અને અંગાજીએ જતા જતા રિક્ષામાં દેતો પડે તો રિક્ષા અંગાત ફૂટી ગઈ કા
ઓ યાર, પાછી રિક્ષા ગેસ નહીં આવે. આ ગુસ્સા ના પડે.
તાને તું તો મેલ્યા
આ જો આવું આવું કરે છે ચોવીસ કલાક.
તું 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 સંભાળ તારા પડેલ માની છોકન જો મારી માની છોકન તો નહીં ખાતો પણ કોકની છોકન જો આર્યમ ફરી ગયું વાકણ મારા ઘેર આવે તો હું પછી તને કહી દઉં ચોખ્ખી વાત હોય નહીં એરિયો હોય કાન.
હા ભણ્યા સાંભળો, ચોપ ન કાઢી મેલે ઘેર.
હમ ભણ્યા પણ નહીં રાખો પછી તારું એમ હું તો સંબંધ કોઈ નહીં રાખું.
હા અરે વાત હાસી છે પણ.
આજ તો હું બચી ગયો છું તે દાડ તો બરોબર છે કે અત્યારે થઈને અસર આવ્યો તો પણ આજ તો ચીતો ઉપર જો તો પાછો જ ના આવે અને જેલા કદી આવું ના પાછા એટલા મને સમજાઈ દે તું જો ચોખ્ખી કરતો હોય તારે.
હા હા એ વાત હાચી. ના આવે યાર. ભણા તમાર ઠેલો પેક કરો હેડો. શું? હા તમાર ઠેલો પર હેડ.
ની ની
એક તો ડોશી ત્યાં જતી રહે છે ને તમે લુકડો બગાડો દિવાળી દિવાળી તું અને મેકલવાન કર ઘેર ગમે તે કરીને.
હમ તું તાર તાર ઠેલો લેતો આવજે, જજે ઠેલો લઈ આય હેડ.
હાલે
આજ ના જો જવાનું હોજ સુધીમાં ઘેર ચાલ.
તને કહી દઉં જો એને મેકલી દે તું ગમે તે કર.
આજ હોજ સુધી મને ઘેર. હા
તું જો હું તું એને મેકલી દે હોય એ કણ નકર હું તું ઊંઘ્યો તો રાતે તારા ભણ્યો જેવું કરે ને એવું ને એવું તારા અંગત તને અંગત દબાઈ ગયો ને સીધો ફૂટી જાય ગરંગ ગાતી તાન.
હા આ ઓ બાપરે, હું કહું છું આજ હોજ સુધીમાં જ હું ઘેર પકાઈ દઉં બસ.
હા હોવા સુધી ને તું હાલાત જાય નહીં હાલાત બોલાય ને હાલ મેલ લે
હજી તો જો કઈ નાટક કરે છે જો.
તું ગમે તે કર પડશે મારા એનો નાટક જોવા નહીં હું તો.
મમા ચેતા ની ને મમા ચેતા ની
પછી એકાદ તું મેલ દેજે તે તું આ.
ની મા ચેતા
આ માર બોના બોના ખબર નહીં પડતી લે હારા ગોડા
હાલ આમ ઘેર જવાનું છે આપડે.
ગોડા જેવો છે કહું છે ખબર નહીં પડતી.
હા હા ગોડા જેવો નહીં યાર, ગોડો જ સાકા.
મેં કે કે હા ડોલા તું એ તું એ
આ તો જવું યાર, મેલ જાવ. લે મારી
મામા
અને હારો
થા હેડ, મારી
ચશ્મા મામા
ક્યાં કરવા છે
થા, આમ મારી થા.
મા ચશ્મા ચશ્મા.
નહીં ચશ્મા બસમા મરાયા રાજી.